એ પણ ચાર વસ્તુ ઠાકોરજી આરોગતા નથી. એક કડવું, બીજું કર્જનું, ત્રીજું ક્લેશનું અને ચોથું કઠોર. આ ચાર વસ્તુ પ્રભુને બને તો ટાળવું ધરવું. કર્જનું પ્રભુને ઉધાર લઈને ઠાકોરજીને નહીં ધરવું. ક્લેશયુક્ત વસ્તુ ઠાકોરજીને નહીં. બહુ ઝઘડો કરીને આ તો કલ્લા બનાવવું જ છે ને, આખા ઘર જોડે બાજીને હો હા કરી અને પછી સામગ્રી બનાવી પ્રભુને ધરો તો ઠાકોરજીને ક્લેશ ગમતો નથી. કડવું પ્રભુને બહુ અંગીકાર નથી કરાવતા. અને આપણે ત્યાં કઠોર વસ્તુ ઠાકોરજીને બહુ કઠોર વસ્તુ હોય પ્રભુ અંગીકાર નથી કરતા. તો આ ચાર વસ્તુથી પ્રભુને બચવું. આમ આગળ ઠાકોરજી ભક્તો પર કૃપા કરવા માટે, એમને ચિત્તને ચોરવા માટે આ માખણ ચોરીની લીલા કરે છે. વંદન કરીએ માખન કે ચોરૈયા કો. આગે વર્ણન કિયા, એક બાર પ્રભુ બ્રહ્માંડ ઘાટ પર ખેલ રહે ધ અને બ્રહ્માંડ ઘાટ પર ખેલતા ખેલતા માટીનો ગોળો બનાવ્યો અને ગોળો બનાવીને ધીમે રહીને ઠાકોરજી મુખમાં મૂકી દીધો. અને જોઈ ગયા દાઉજી, દોડતા દોડતા આવ્યા, લાલન મિટ્ટી ખાઈ તુમને? હમ देखो झूठ मत बोलो, मैंने देखा है तुमने मिट्टी खाई है। मैया से कह दूंगा मैं। દોડતા દોડતા આવ્યા, મૈયા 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 લાલા ને મિટ્ટી ખાઈ. અને યશોદા કે अच्छा अभी मैं देखती। दौड़ती हुए आई यशोदा, कहने लगी लालन ये क्या कर रहे हैं, तुमने मिट्टी खाई? और प्रभु बोले नाहम भक्षितवान अंब, मां मैंने नहीं खाई। तो ये सब सखाएं कह रहे हैं ये सब झूठ बोल रहे हैं। अच्छा मतलब तुम सच्चे और बाकी सब झूठे। हाँ, હવે અહીંયા બધા સંતો, મહાત્મા, આચાર્યો, વિચારકો ઘણી બધી ચર્ચાઓ કે ભગવાન કોઈ દિવસ અસત્ય બોલે? સત્યવ્રતમ સત્ય પરમ સત્યમ સત્ય સયોની નિહિતમ ચ સત્ય, જેને સત્ય રૂપ કહ્યો છે, સત્યમ પરમ ધીમહી કહી ભાગવતની શરૂઆત જેનાથી થાય છે, એ પરમાત્મા અસત્ય બોલે? ખાધી છે માટી પછી નાપ કેમ પાડી શકે? ભગવાન અસત્ય કેમ બોલી શકે? તો અનેક અનેક ચર્ચા, અનેક અનેક અર્થો બતાવ્યા. એક અર્થ તો એમ કર્યું કે માએ પ્રશ્ન જ ખોટો કર્યો. માએ પૂછ્યું તે માટી ખાધી છે? ભગવાન ના એટલા માટે પાડે છે કે મૈયા આ વ્રજ રજ છે, આ માટી નથી. કારણ કે સાધારણ માટી તું આને માને છે વ્રજની રજને? આ તો મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય ઓર વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત હે જાય. મુક્તિને પણ જે મુક્તિ આપવાનું સામર્થ્ય રાખે છે એને તું માટી કે છે? મેં માટી નથી ખાધી, મેં તો વ્રજ રજ મુખમાં પધરાવી છે. તારો પ્રશ્ન જ ગલત છે.
ઘણીવાર લોકો આપણને પૂછે, તમે જમ્યા? આપણે કહીએ ના, અમે તો પ્રસાદ લીધો. જો એ ક્રિયા એ જ હોય છે, પણ વૈષ્ણવની અભિવ્યક્તિ જુદી હોય છે. આપણે તો પ્રસાદ લીધો કહેવાય, આપણે જમ્યા થોડી કહીએ. પેટ ભરવા માટે લોકો જમતા હોય, આપણે પેટ માટે નહીં, આપણે તો ઠેઠ માટે ગ્રહણ કરીએ છીએ, પ્રભુની પ્રસાદી લઈએ છીએ. બસ ફરક આ જ છે. અહીંયા મૈયાને કહ્યું કે આ તો વ્રજ મુક્તિને મુક્તિને પણ મુક્તિ આપવાનું સામર્થ્ય જે રાખે એ વ્રજ રજ છે. વ્રજ રજનો મહિમા કેટલો બધો ગાયો છે શાસ્ત્રોમાં, અને વ્રજરજની જેની મહિમા છે, વ્રજમાં રજની ખૂબ મહત્તા છે. એ યમુનાજીના તટ પર હોય એટલે તો સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, યમુનાષ્ટકમાં પણ કહ્યું, યમુનાજીમાં પણ જલ કરતા રજ અધિક છે એમ કહ્યું મહાપ્રભુજી. અમંદ રેણુ ઉત્કટામ, જલ કરતા પણ રજ અધિક. એટલે જ જ્યારે એ જ જલમાં રજના કણ દેખાય ને ચળકે ને, ત્યારે મહાપ્રભુજી કે તરંગ ભુજ કંકણ પ્રકટ મુક્તિકા વાલુકા. માનો યમુનાજીએ કંકણ પહેર્યા છે અને એના મોતીઓ ચળકી રહ્યા છે. રજની તો ખૂબ મહિમા ગાઈ છે આપણે ત્યાં. વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહી. ગિરિરાજજીની રજ, આ રજનો મહિમા છે કે જે ગિરિરાજજીની તળેટીમાં છે, યમુનાજીના તટ ઉપર છે, વૃંદાવનમાં છે. અને પ્રભુ પણ એ રજને કેવલ ચરણમાં નથી રાખતા, એ મુખમાં પધરાવે છે ને આખા શરીર ગોરજ છુરિત શ્યામલ અંગ. આપણે તો પદ સાહિત્યમાં આવે ને, અને ઉલટાનું કહ્યું કે સોળે શણગાર સજીને પ્રભુ જેટલા સુંદર ન લાગે ને, એના કરતા અધિક સુંદર વ્રજરજથી મંડિત થયા હોય ને ત્યારે વધારે સુંદર લાગે છે. ગોપી ગીતમાં ગોપીઓ પણ કહે છે, ગોરજથી મંડિત થયેલા એ મુખારવિંદને દર્શન કરતા પાપણ બંધ થાય તો પાપણ બનાવનારા બ્રહ્મા પણ અમને જડ લાગે છે, કારણ કે એ દર્શન સૌથી સુંદર હોય છે. સગુણ સ્નેહી શામળા વાલા અહર્નિશ છઠ્ઠું આખ્યાન. પહેલો અર્થ એમ કર્યો કે યશોદાજીએ પ્રશ્ન કર્યો તે માટી ખાધી, ઠાકોરજી ના કહે છે તો અસત્ય નથી બોલતા, વ્રજરજનો મહિમા બતાવે છે કે આ વ્રજરજ છે, આ માટી નથી. એક અર્થ એમ કર્યો કે દ્વા સપૂર્ણ સપૂર્ણ સયુજા સખાયા, કે એક ડાળમાં બે પક્ષી બેઠા છે, એક ખાટા મીઠા ફળ ખાય, એક દ્રષ્ટા ભાવે, એટલે જીવાત્મા ભોગતા છે ને પરમાત્મા દ્રષ્ટા છે, તો ભગવાન ખાતા નથી, દ્રષ્ટા છે. એક અર્થ એમ કર્યો કે ભગવાને માટી ખાધી નથી પણ ખવડાઈ છે, એટલે ભગવાન ના પાડે છે. તો કે પોતાના મોઢામાં મૂકી અને ખાધી નહીં ખવડાઈ આવું કેમ? તો અર્થ એમ કર્યો કે જ્યારે સોળ જ્યારે એ પૂતના વ્રજવાસીના બાળકોના પ્રાણ લેતી લેતી આવી ને, ત્યારે બધા જ વ્રજવાસીઓના પ્રાણ પૂતનાની અંદર હતા, અને ભગવાને પૂતનાના પ્રાણનું કર્ષણ કર્યું ત્યારે પૂતનાના પ્રાણની સાથે વ્રજવાસીના બાળકોના પ્રાણ પણ ભગવાનની અંદર આવી ગયા. અને એ વ્રજવાસીના બાળકો જે ભગવાનની અંદર હતા એમણે વિનંતી કરી કે પ્રભુ, અમારું જન્મ વ્રજમાં થયો, પણ વ્રજની મહિમા જેનાથી છે એ વ્રજ રજથી વ્રજમાં જન્મ્યા છતાં અમે વંચિત રહી ગયા, પામી ન શક્યા. પ્રભુ આપ કૃપા કરો અને વ્રજરજનો અમને આસ્વાદ કરાવો. અને જ્યારે આવી વિનંતી એમણે કરી ત્યારે ભગવાને વ્રજ રજ મોઢામાં ખાધી નથી, પણ એ વ્રજવાસીના બાળકોને ખવડાવી છે. અને એટલા માટે પ્રભુ કહે છે નાહમ ભક્ષિતવાન અંબ. આ બધા જ ખોટું બોલે છે. અચ્છા, તો મૈયા કહેવા લાગી, દાદા મોઢું ખોલ, બતાવ. અને જ્યાં પ્રભુએ મુખ ખોલ્યું, બ્રહ્માંડના દર્શન થવા લાગ્યા. ત્રિલોકના દર્શન ભગવાનના મુખમાં થયા. ગભરાયા યશોદા, અરે આ મારો બાળક છે અથવા આ દેવની કોઈ માયા છે? યા મારો બાળક બાળક નહીં પણ ઈશ્વર છે. એના મુખમાં બ્રહ્માંડ, બ્રહ્માંડમાં પૃથ્વી, પૃથ્વીમાં ભારત વર્ષ, ભારત વર્ષમાં વ્રજમંડળ, વ્રજમંડળમાં બ્રહ્માંડ ઘાટ, અને પોતાને ઉભેલા યશોદાજીએ જોયા. ચકિત થઈ ગયા યશોદાજી કે અરે આ થઈ શું રહ્યું છે? અને આ જો બ્રહ્મ હોય તો મેં તો કેટલા અપરાધ કર્યા છે, આને કેટલી વાર વઢ્યો છે, આને માર્યો છે, આને ભોજન નથી આપ્યો, મારા જેવું પાપી કોણ? આને તો સોનાના સિંહાસનમાં પધરાવી, આની તો રોજ પૂજા કરવી જોઈએ. પ્રભુને થયું આ તો ગડબડ થઈ ગઈ, હું તો સેવાનો આનંદ લેવા વ્રજમાં આવ્યો અને મૈયાને પૂજા કરવાની ઈચ્છા થાય. જો આપણે ત્યાં વિધિ પ્રધાન હોય એને પૂજા કહેવાય, સ્નેહ પ્રધાન હોય સેવા કહેવાય. અન્ય સ્થાનોમાં આહ્વાનથી લઈને વિસર્જન સુધી ષોડશોપચાર પંચોપચાર પૂજન થતું હોય. આપણે ત્યાં સેવામાં હવેલીમાં સેવા થતી હોય, અષ્ટયામનો ક્રમ થતો હોય, પૂજામાં મંત્ર પ્રધાન હોય બધું જ. અહીંયા બધું સ્નેહ પ્રધાન હોય. ત્યાં જે વિધિ હોય એ વિધિ જ પર ઠંડુ જલ ચડે, દૂધ ઠંડુ દૂધ ચડે તો ઠંડુ જ ચડે. ત્યાં પછી એવું ના વિચારાય કે લાવ શિયાળો છે તો ગરમ કરી લો. ત્યાં જે વિધાન હોય એ જ થાય. પણ પુષ્ટિ માર્ગમાં તો યથા દેહે તથા દેવે. અમારા જે દેહને થાય એ ઠાકોરજીને પણ થાય છે. અમને ઠંડી લાગે તો અમારા ઠાકોરજીને ઠંડી લાગે. એટલે આપણે ત્યાં શીતકાલ, ઉષ્ણકાલ, વર્ષા ઋતુ, દરેકનો સેવાક્રમ જુદો હોય, દરેકનો કીર્તનનો ક્રમ હોય. એમાં આખો પ્રકાર પુષ્ટિ માર્ગનો સેવાનો ભાવ બતાવે છે. ત્યાં આહ્વાન કરવામાં આવે પછી વિસર્જન, ગણપતિ વિસર્જન થઈ જાય પછી બધા દરિયામાં પધરાવે, નદીમાં પધરાવે, સરોવરમાં પધરાવે. ઘણાને એમ થાય કે આ રીતે આમાં નાખી પછી લોકો જે કાઢતા હોય તેમ થાય, પણ હવે એમાં દેવતા નથી, વિસર્જન થઈ ગયું છે. એક સોપારીમાં પણ મંત્ર દ્વારા ગણપતિ આવી જાય પછી વિસર્જન કરો તો જતાય રહે, અને ગયા પછી એમાં દેવતા રહેતા નથી. પણ આપણે ત્યાં દેવતા નથી હોતા કે જે આવે ને જાય. આપણે ત્યાં તો સ્વરૂપ હોય છે, જે પ્રગટ સ્વરૂપે બિરાજતું હોય છે. એમાં જરાય એક ક્ષણ માટે પણ એવો વિચાર નથી થતો કે ઠાકોરજી આમાં નથી. આ સાક્ષાત યશોદાનંદન બિરાજે છે પ્રગટ સ્વરૂપે. સેવામાં આટલી બાબત જો ધ્યાનમાં નથી તો સેવાનો પૂરો આનંદ નહીં લઈ શકો. પહેલી બાબત, આ સાક્ષાત ઠાકોરજી છે એવો ભાવ દ્રઢ હોવો જોઈએ. સેવા કરનારની પહેલી શરત એ છે કે ભગવાન કોઈ આકાશમાંથી આવીને કૃપા નથી કરવાના, હું જેની સેવા કરું છું ને એ જ પ્રભુ, એ જ લાલન મારા પર કૃપા કરવાના છે. એટલે પ્રગટતાનો ભાવ. બીજો ભાવ તત્સુખનો ભાવ.
મારા પ્રભુને સુખ શેમાં છે? મને મજા આવે, મને ગમે, મને ભાવે એ સેવા નથી. મારા લાલનને શું ગમે, મારા લાલનને શું ધરાવું, તત્સુખનો ભાવ. આ ઋતુમાં, આ સમયમાં ઠાકોરજીને શું ગમશે, શું નહીં ગમશે, એના વિવેકનો વિચાર એ સેવાનું મુખ્ય પાસું છે.
જય હો.
અને એટલા માટે સેવામાં આ એટલે આપણે ત્યાં જે આખો અષ્ટયામનો ક્રમ છે એ ઠાકોરજીની આખી દિનચર્યા છે. જો આપણે ત્યાં આટલા પ્રકારથી ભગવત સેવા થાય છે: બ્રહ્મોપચાર, રાજોપચાર, ગ્વાલોપચાર અને બાલોપચાર. આ ચાર પ્રકારથી ઉપચારથી ભગવત સેવા થાય. સૌથી પહેલા બ્રહ્મોપચાર. આ સાક્ષાત બ્રહ્મ છે. નારાયણ બ્રજ આયો, ધર્મ હિતે પાયો, યહ ધન ધર્મ હિતે પાયો. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ મારા ઘરે લાલન રૂપે બિરાજે છે. આવો બ્રહ્મ ભાવ જવો ન જોઈએ. એટલે જ આપણે ત્યાં જ્યેષ્ઠાભિષેક થાય, પંચામૃત આદિ થાય, કારણ કે બ્રહ્મ છે. બીજું રાજોપચાર. આ વ્રજના રાજા છે, વ્રજરાજ વિરાજિત ઘોષ વરે, વ્રજના રાજા છે એટલે રાજાને જેમ ભોગ આવે એટલે શું કહેવાય? રાજભોગ. શણગાર આવા આવે, રાજાને જેમ ધરાયા હોય, ખંડપાટ અને ચોકી, રાજા જેમ રહેતા હોય એ રીતે ઠાકોરજી રહે. ત્રીજું ગ્વાલોપચાર. એ ગોવાળિયાના ઘરમાં છે. ભલે વ્રજના રાજા છે પણ નંદ બાબા ગોવાળિયા છે ને, એટલે એમનું ડેલી રૂટીન, દિનચર્યા, મંગળાથી શયન સુધીનો જે ક્રમ છે એ ગોવાળિયાનો દિનચર્યા છે. એ ગોવાળિયાની દિનચર્યા કેવી હોય? જેમ સવારે ઉઠે, પછી ગાયોને લઈને જાય, વનમાં ભોજન કરે, સાંજ પડે એટલે પછી ગાયોને ચરાવીને પાછું. આપણો જે અષ્ટયામનો આખો ક્રમ છે એ આખો ગોવાળિયાનો ક્રમ છે ને. અષ્ટયામની જે મંગળાથી શયન સુધી ભાવના છે એ ગોવાળિયાની, રાજાની દિનચર્યા નથી. દિનચર્યા ગોવાળિયાની ફોલો કરી છે. કારણ કે પ્રભુને ગોપાલ છે ને, ઠાકોરજીનું એક નામ છે ગોપાલ, ગાયોનો પાલક. આપણે આખો અષ્ટયામની ભાવના એ જ, જેમ વ્રજમાં સવાર પડે અને અહીંયા પક્ષીઓનો કલરવ થવા લાગે, ગૌશાળામાં રહેલી ગાયો પોતાના ગળામાં બાંધેલી ઘંટડીઓને ટન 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 કરીને લાલનના મુખારવિંદના દર્શન માટે લાલાયિત થઈ છે કે ક્યારે પ્રભુ જાગે અને અમને મંગળાના દર્શન થાય. વ્રજવાસીઓ બધા જ આવી ગયા છે, આખો ચોક ભરાઈ ગયો કે ક્યારે લાલનના મુખારવિંદના દર્શન કરીએ, કારણ કે અમારી સવાર આ સૂર્યોદયથી નથી થતી, પણ દર્શન ભયો સવેરો હરિજુકો, દર્શન ભયો સવેરો. લાલનના મુખના દર્શન કરીએ ને ત્યારે અમારી સવાર પડે. એટલે આખો ચોક ભરાઈ ગયો હોય અને લાલન સૈયા મંદિરમાં પોઢ્યા હોય ગાઢ નિંદ્રામાં. યશોદાજીને થાય કે હવે હવે જગાવું લાલનને, ફિર ફિર કે આવે કમલ નયન કો નાહી જગાવે. અને જાય ને એવા ગાઢ નિંદ્રામાં સુતા હોય એટલે એમ થાય ના ના મારો લાલન થાક્યો છે, હજી થોડી વાર સુવા દો. પાછા એમ આવે ને પાછા જુએ અને લાલન પોડ્યા હોય ગાઢ નિંદ્રામાં, એમ થાય કે ના હજી થોડી વાર સુવા દો.
અને પછી મંગલ ભોગની બધી તૈયારી કરી લઉં, લાલન જાગે એના પહેલા. અને દહીં, દૂધ, માખણ, મિશ્રી બધી જ તૈયારી, મંગલ ભોગની તૈયારી કરી દીધી. અને હવે લાલનને જગાવવા માટે યશોદાજી પધારે. લાલન જાગો હો ભયો ભો. યશોદાજી ધીમે રહીને લાલનને જગાવે અને મંગલ ભોગ સાજીને રાખે. મંગલ ભોગ આની કે રાખ્યો, ગિરધર લાલ સ્વાદન સો ચાખ્યો. અને ખૂબ આરોગતા આનંદથી પ્રભુ આરોગ્યા. અને અહીંયા તો વ્રજભક્તો પ્રતીક્ષા કરી રહ્યા છે કે ક્યારે મંગળાના કવાડ ખુલે, નિજ મંદિરના દ્વાર ખુલે ને લાલનના દર્શન અમને થાય. અને જ્યાં મંગલ ભોગ સરાયો અને દ્વાર ખુલ્યા અને વ્રજભક્તોએ જયઘોષ કર્યો વ્રજરાજનો, પ્રભુનો, ગિરિરાજ બાબાનો, લાલનના અમને દર્શન થયા છે. અને યશોદાજીને થયું કે આટલા બધા દર્શન કરવા આવ્યા, બધાની નજર એક સરખી થોડી હોય, લાવ નજર ઉતારું. અને મંગળાની આરતી લઈને યશોદાજી લાલનની આરતી ઉતારવા લાગ્યા. મંગલ આરતી ગોપાલ કી. અને અંધારામાં એ દીપકના પ્રકાશમાં સ્વરૂપ સુંદર લાગી રહ્યું છે. અને મંગળાના આરતીના દર્શન કરી વ્રજભક્તો ઘરે ગયા છે. શૃંગારનો સમય થયો છે અને યશોદાજીએ ઋતુ પ્રમાણેના વસ્ત્ર શૃંગાર કાઢી લીધા. કનક પાટ બેઠે મનમોહન, સોનાના પટ્ટા પર લાલનને પધરાવી સોહાતું જલ લીધું છે અને આવો ગોપાલ શૃંગાર બનાવો. અને સુંદર શૃંગાર થયા.
વિવિધ સુગંધ
દર્પણ બતાવ્યું, તેરો મુખ નીકો કે મેરો મુખ પ્યારી. ઠાકોરજી ગાયોને લઈને વનમાં પધાર્યા, રાજભોગ આરોગ્યા છે. અનવસરનો સમય થયો, પ્રભુ પડી ગયા. જાગવાનો સમય થયો અને પુલિંદજીઓ જે ભીલ કન્યાઓ રહેતી ગિરિરાજજીની તળેટીમાં કંદમૂળ આદિ લઈને છાપમાં સિદ્ધ કરીને લાવી અને ઠાકોરજીના ઉત્થાપન થયા, ઉત્થાપન ભોગ આરોગ્યા. અને હવે તો સૂર્યાસ્ત થવા લાગ્યો. લાલનને સખાઓ કહેવા લાગ્યો, લાલન અબ તો સૂર્યાસ્ત ભયો, ચલો ગોકુલ જાવે કો સમય ભયો હોય. દૂર દૂર ગાયો ચરતી હોય, કદમના વૃક્ષ પર ચડીને ઠાકોરજી વેણુના અધર પર પધરાવે, વેણુના સ્વર ભરે, ગાયોના કાન ઊંચા થઈ જાય. અરે ઘરે જવાનો સમય થયો. દોડતી ભાગતી ગાયો ઠાકોરજીની આજુબાજુ આવી જાય અને ગાયોના વૃંદને લઈને હિયો હિયો કરતા આગે ગાય પાછે ગાય, ગાયોને હંકારતા ગોરજથી મંડિત થયેલા પ્રભુ ક્યારેક વેત્રને ફેરવતા જાય, ક્યારેક દાઉજીને સુદામાના કંધા પર હાથ રાખી દે, ક્યારેક ગાયની પૂંછ પકડીને ઘસડાય વ્રજરજમાં. આખું શ્રીઅંગ મંડિત થઈ ગયું હોય ગોરજથી અને પ્રભુ કેશ વિખરાઈ જાય, રજથી આપ્લાવિત થયા હોય અને ગોપીઓ પ્રતીક્ષા કરતી હોય, આખા દિવસનો વિરહ હોય અને વિરહને આરતી રૂપે થાળીમાં તૈયાર કરીને ઊભી હોય અને પ્રભુના મુખારવિંદના અપલક નેત્રોથી, અનિમેષ નેત્રોથી મુખારવિંદના દર્શન કરતી જાય, આરતી ઉતારતી જાય અને ઠાકોરજી પધારે નંદાલયમાં અને યશોદાજી ગોરજને સાફ કરી, ભારે શૃંગાર વડા કરી હલકા ધરાવે, ઠાકોરજીને શયન ભોગ આરોગાવે, પાછા દ્વાર ખુલે, વ્રજભક્તો દર્શન કરે અને પ્રભુ હવે પોઢવાનો સમય થયો હોય. સકલ વ્રજમાં પોઢિયા, ક્યાંક ગિરિરાજની કંદરાઓમાં, ક્યારેક ગોપીઓના ઘરમાં, ક્યારેક નંદાલયમાં કહાની સાંભળતા સાંભળતા આમ આખી અષ્ટયામની ભાવના આપણે ત્યાં બતાવી. એટલે જ્યારે જ્યારે જે જે સેવા કરી એની ભાવનાનો વિચાર કરવાનો કે અત્યારે એ લીલા શું ચાલી રહી છે. કારણ કે સેવા પહેલા ક્રિયાત્મક હોય, પછી ભાવાત્મક થાય અને પછી રસાત્મક બની જાય.
આ સેવાના સ્તર છે. પહેલા જેમ કહ્યું એમ વાંચી વાંચીને કરી ક્રિયાત્મક, પછી ધીમે ધીમે એમાં લીલાનો ભાવ આવવા લાગે અને પછી લીલાનો અનુભવ થવા લાગે તો રસાત્મક બની જાય. એ રીતે સેવા ફલાત્મક બની જાય. આમ અહીંયા વૈષ્ણવી માયાનું આવરણ ઠાકોરજીએ કર્યું અને યશોદાજી બધું જ ભૂલી ગયા અને લાલનને છાતીએ ચાપી લીધા. યશોદાજીને એકવાર એમ થયું કે લાલનને ઘરમાં આટલું દહીં દૂધ માખણ બધું છે, આ બહાર જઈને ગોપીઓનું કેમ આરોગે છે? લાવ આજે મારા હાથે સામગ્રી સિદ્ધ કરું, લાલનને મારા હાથનું માખણ બહુ ભાવશે, પછી બહાર જઈને ચોરી નહીં કરે. અને લાવ ગોળી લીધી, માટલું દધી પધરાવ્યું અને શણગાર સજી તૈયાર થયા છે યશોદાજી. અને હવે તો દધી મંથન કરવા લાગ્યા. હાથમાં કંકણ છે, કંદોરો છે કર્ણ કટીમાં, અને ખમ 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 દધી મંથન કરવા લાગ્યા. અને મંથન કરે, એકદા ગ્રહદા શિશુ યશોદા નંદ ગેહિની કર્માંતર નિયુક્તાસુ નિર્મમંથ સ્વયં દધી યાની યાની ગીતાની તદ બાલચરિતાની ચ. દધી મંથન કરતા જાય અને બાલ ચરિત્રનું સ્મરણ કરતા જાય. હાથથી સેવા અને મનથી સ્મરણ ચાલે છે. લાલનને લાગી ભૂખ, આવ્યા નિકટ, પાલવ ખેંચવા લાગ્યા. યશોદાજીને થયું કે લાલન ભૂખ્યો થયો છે, દધી મંથન મૂકી દીધું અને લાલનને ગોદમાં લઈને પાન કરાવવા લાગ્યા. સામે જોયું તો ચૂલા પર દૂધ છે ને ઉભરાઈ ઉભરાઈને અગ્નિમાં પડી રહ્યું છે. અને યશોદાજીને થયું આ તો લાલનની પ્રિય ગાયનું દૂધ છે ને દૂધ માંગશે ને ઢોળાઈ જશે તો આપીશું. એટલે લાલનને મૂક્યા નીચે અને ભાગ્યા યશોદાજી દૂધ બચાવવા માટે. લાલનને એમ થયું કે ધર્મી ગોદમાં છે ને ધર્મને બચાવવા દોડે છે, ફળ રૂપ સ્વરૂપ ગોદમાં છે ને સાધનને બચાવવા દોડે છે. લાલનને ગમ્યું નહીં, ભંડારમાં ગયા અને બધું દહીં દૂધ ઢોળી નાખ્યું, ફાડ આ બધું માટલા તોડી નાખ્યા, માકડાઓને ખવડાવવા લાગ્યા. અને યશોદાજીએ બહાર આવીને જ્યાં દ્રશ્ય જોયું, આવ્યો ક્રોધ. બધા જ કહેતા હતા પણ હું માનતી નહોતી, આજે મારી આંખે મેં જોયું છે, આજે લાલનને માફ નહીં કરું. હાથમાં લીધી સોટી, આગળ આગળ લાલન દોડે છે ને પાછળ પાછળ યશોદાજી. થાક્યા યશોદાજી, મોટી ઉંમરના છે, રડવા લાગ્યા. અને નિસ્સાધનતા તો સાધન છે. ઠાકોરજી પકડાઈ ગયા, હાથમાં આવી ગયા સામેથી. આજે તમને નહીં છોડું, આજે બાંધી રાખીશ. અને ખાંડણીયું પડ્યું હતું, લાલનને લઈ ગયા. ગોપીઓને કહ્યું જલ્દી દોરડું લાવ. અને દોરડું લાવે ગોપીઓ, લાલનને બાંધવા જાય અને બે આંગળ નાનું પડે. જેટલા દોરડા લાવે બે આંગળ નાનું. અહમતા અને મમતા રૂપી બે આંગળ હોય ત્યાં સુધી ઠાકોરજી બંધાતા નથી. રજોગુણ અને તમોગુણ બે આંગળ ના બંધાય નહીં. પણ ઠાકોરજી જો, અરે આ દોરડું તો ગોપીઓ લાવી છે, અને ગોપીઓ જે સાધન આપે એનાથી તો પ્રભુ બંધાઈ જાય. આ બે આંગળ ક્યારે ભરાય? રીત અને પ્રીત, સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ. મહાપ્રભુજીએ આ રીત અને પ્રીત આપીને ઠાકોરજીને બાંધી દીધા અને આ રીતે પ્રભુ બંધાયા. પણ પ્રભુનું તો બંધાવું પણ કોઈના મુક્તિ માટે હોય છે. યશોદાજી કામે લાગ્યા એટલે આ લાલન સરખા રહેવા છે. અને હવે તો ખાંડણીયાને ખેંચતા ખેંચતા નંદાલયના આંગણામાં ફરવા લાગ્યા પ્રભુ. બે યમલાર્જુનના વૃક્ષ હતા, એની વચ્ચેથી પ્રભુ નીકળ્યા, ખાંડણીયું ફસાઈ ગયું ને જોરથી ખેંચ્યું ઠાકોરજી તો કડાક દઈને શોર થયો, બંને વૃક્ષો પડ્યા. નલકુબર અને મણિગ્રીવ કુબેરના પુત્રો પ્રગટ થયા. ઋષિની મર્યાદા ન રાખી અને એટલા માટે શ્રાપ લાગ્યો, તમે જડ બુદ્ધિવાળા છો તો જડ થાવ. એટલે જ આપણે ત્યાં અમુક સ્થાનો, અમુક વ્યક્તિ, અમુક જગ્યાની મર્યાદા સાચવવી જોઈએ.
એ એ એ સ્થાનનું સન્માન જાળવવું જોઈએ, ભગવત સ્વરૂપનું સન્માન જાળવવું જોઈએ. મંદિરમાં પ્રભુ આગળ ઊભા હોઈએ ત્યારે કઈ રીતે ઊભા રહેવાય, કઈ રીતે બેસાય, કઈ શિસ્ત પડાય, એ આપણે જ જાળવ. આપણે જ આપણા પ્રભુનું આદર નહીં જાળવી તો કોણ જાળવશે? અને મર્યાદા ન રાખી શ્રાપ લાગ્યો, જડ બુદ્ધિ ના તો જડ થાવ, પણ તમારો ઉદ્ધાર ભગવાન કરશે એવા આશીર્વાદ મળ્યા. પ્રભુએ ઉદ્ધાર કર્યો. વાણી ગુણાનું કથને શ્રવણૌ કથાયામ હસ્તૌ ચ કર્મસુ મનસ્તવ પાદયોર્ન. સ્તુતિ કરી છે કે વાણી આપના ગુણગાન કર્યા કરે, મન આપનું સ્મરણ કર્યા કરે, અને આમ પ્રભુએ એમનો ઉદ્ધાર કર્યો છે. આગળ આવા જ્યારે ઉત્પાત થતા જોયા, ઉપનંદે કહ્યું કે આપણે વૃંદાવનમાં જઈને ગોકુળ વસાવીએ. બધો જ સામાન ગાડામાં ભરીને ચાલ્યા છે અને વૃંદાવનમાં જઈને ગોકુળ વસાવ્યું છે. ધેનુકાસુર ઉદ્ધારની કથા આવી અને તાવનમાં રહે છે, ફળ પોતે ખાતો નથી, આટલું બધું છે અને બીજાને આપતો નથી. આ સંગ્રહ વૃત્તિ છે. ભગવાને ધેનુકાસુરને મારી અને વ્રજભક્તોનો દેહાધ્યાસ દૂર કરી દીધો. આ દેહાસ દેહાસનું મૂર્તિમંત રૂપ છે. આગળ બકાસુર વધની કથા આવી, વત્સાસુર વધની કથા આવી અને અઘાસુર વધની કથા આવી. અને બાર તેર અને ચૌદ અધ્યાય. બગલો એટલે દંભ અને ભક્તિમાં ઊભો છે. યમુનાજી એ ભક્તિનું સ્વરૂપ છે. અને એટલે પહેલા વત્સાસુર વધની કથા આવી, પછી અઘાસુર બકાસુર વધની કથા આવી, દંભને ભગવાને હરી લીધો. આગળ ભગવાને અઘાસુર જ્યારે માડું મોઢું ફાડીને ઊભો છે, સખાઓને એમ થયું કે આ ગુફા છે, પ્રવેશ કરી ગયા. ભગવાન પણ પ્રવેશ કરી ગયા અને વિશાળ વિરાટ રૂપ પરમાત્માએ લીધું અને અઘાસુરનો ઉદ્ધાર થઈ ગયો. અઘ એટલે પાપ, ભગવાન જ પાપમાંથી મુક્તિ આપી શકે છે. ઠાકોરજી બધા સખાઓને કહ્યું કે પોતપોતાના ઘરેથી સુંદર સામગ્રી બનાવીને લાવો, કાલે શ્યામ ઢાક પર છાક લીલા કરીશું. સખાઓ તો પ્રસન્ન થઈ ગયા. અરે અમારા તો ઘણા દિવસનો મનમાં મનોરથ હતો કે અમારા ઘરની સામગ્રી ઠાકોરજી પોતે આરોગે. દોડતા દોડતા ઘરે ગયા, મૈયા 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 કહા હે લાલા? અરે ઠાકોરજીને કૃપા કી હૈ, કહા હૈ? કલ અપને ઘર કી સામગ્રી ઠાકોરજી આરોગે. તને જે સારામાં સારું બનાવતા આવડતું હોય ને એ બનાવજે મૈયા. અને બધી ગોપીઓ તો હરખાઈ ગઈ, અમારો તો કેટલા દિવસનો મનોરથ હતો કે અમારા ઘરની ઠાકોરજી આ સામગ્રી આરોગે. જે ઉત્તમ ઉત્તમ સામગ્રી ગોપીઓને આવડતી હતી બધા બનાવવા લાગી ગયા. આખી રાત જુદી જુદી પ્રકારની સામગ્રી બનાવી. બીજા દિવસની સવાર પડી એટલે છાબમાં બાંધીને પોતાના બાળકને આપીને કહ્યું, પ્રભુને પોતાના હાથે આરોગાવજે, પ્રેમથી આરોગાવજે, અને આરોગાવે ને ત્યારે મને યાદ કરજે. અને બધા સખાઓને ગ્વાલ બાલોને લઈને ઠાકોરજી ચાલ્યા, વાછરડાઓને લઈ અને આવ્યા છે શ્યામ ઢાક પર ગાયોને ચરાવી ચરતી મૂકી છે. સખાઓએ કુંડાળું કર્યું અને વચમાં બિરાજ્યા ઠાકોરજી અને દાઉજી. બધાએ પોતપોતાની છાપ ખોલી. અરે લાલન, મેરી મૈયા પેડા બડે સુંદર બનાવે, લે પેડા આરો. અરે મેરી મૈયા રસગુલ્લા બડે સુંદર બનાવે, રસગુલ્લા આરો. અરે મેરી મૈયા બરફી બડી સુંદર. ઠાકોરજી આરોગતા, હા બહુત સુંદર હે, બહુત સુંદર હે, આરોગતા જાય ને વખાણ કરતા જાય. એટલામાં દૂર ઉભેલો એક ગરીબ બ્રાહ્મણનો દીકરો મધુમંગલ અને જુએ છે પ્રભુ કોઈના પેડા, કોઈની જલેબી ને બધાની સામગ્રી પ્રભુ આરોગી રહ્યા છે. અરે હું તો કાંઈ નથી લાવ્યો, આવો અવસર ફરી ક્યારે જીવનમાં આવે ખબર નહીં. અરે આવી તક ગુમાવી નથી. દોડતો દોડતો ઘરે ગયો, મૈયા મૈયા મૈયા, અરે કહા હે લાલ? અરે આજ પ્રભુ સબકે ઘર કી સામગ્રી આરોગ રહે હૈ, કંઈક કંઈક તો આપણા ઘરમાં હશે ને, કંઈક આપ. મારો પણ મનમાં મનોરથ છે કે આપણા ઘરની સામગ્રી ઠાકોરજીને મારા હાથે આરોગ.
હૃદય ભરાઈ આવ્યું મૈયાનું કે બેટા આપણે ગરીબ બ્રાહ્મણ, આપણા ઘરમાં તો કાંઈ નથી. બધા ડબ્બા ઊંધા કરીને બતાવે, જો તારી આંખે જોઈ લે બેટા, હું ખોટું નથી બોલતો. ના માં, આવો અવસર ફરી ક્યારે આવે ખબર નથી, કોણ જાણે આવો લાભ ફરી મળશે કે નહીં, કંઈક તો હશે ને માં. બેટા કાંઈ નથી. ના તું યાદ કર ને. યાદ આવ્યું, બેટા બે દિવસ પહેલાની ખાટી છાછ પડી છે. હા માં જે હોય પણ બેટા બહુ ખાટી છે. ભલે માં, કુલ્લડમાં ભરી દીધી. બહુ આગ્રહ ન કરતો બેટા, બહુ ખાટી છે, પ્રભુને શ્રમ પડશે. અને એ તો રાજી થઈ ગયો. મધુમંગલ કુલ્લડ લઈને દોડ્યો. દોડતા દોડતા પાછો આવ્યો શ્યામ ઢાક પર ને જુએ પ્રભુ કોઈના પેડા અને કોઈની જલેબી આરોગે છે. અને મનમાં થયું કે આવી ખાટી છાછ આપીશ ને તો ઠાકોરજી તો હાંસી કરશે, લો લઈને આવ્યો એ ખાટી છાછ, આવું લવાય? ના ના પ્રભુને ના, પણ મારા હાથમાં જોશે તો માંગશે, માંગશે તો હાંસી કરશે. શું કરું કે પ્રભુને ખબર જ ન પડે, લાવ હું જ પી જાઉં એટલે પ્રભુને ખબર જ ન પડે. આમ કરીને મોઢામાં કુલ્લડ અડાડ્યું અને પ્રભુની નજર ગઈ, મધુમંગલ ઉભો રે. પ્રભુ દોડ્યા છે બધું છોડીને. અને મધુમંગલ ગભરાયો ક્યાંક પ્રભુ આરોગી ન લે, એટલે આખું કુલ્લડ ઉલેડી દીધું મોઢામાં. મોઢું નાનું ને કુલ્લડ મોટું, ધાર નીકળી ઓઠ પાસે ને ઠોડ પર આવીને ટપ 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 છાછ પડવા લાગી. પ્રભુ ભાગતા ભાગતા આવ્યા ને ખોબો ધરી દીધો ઠોડી ઉપર અને ગટ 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 કરીને પ્રભુ પાન કરવા લાગ્યા. અને પાન કરીને પ્રભુએ મુખ પહોંચીને કહ્યું, આવી મીઠી છાછ તો આજ સુધી નથી પીધી. અને પ્રભુ ત્યાં ખોબો ધરીને પાન કરી રહ્યા છે, એટલામાં સખાઓ પણ બધું પડતું મૂકીને દોડી નહીં આવી. અરે લાલન, એસી મીઠી છાછ અકેલો પી જાયગો, હમકો તો ચખા. ઠાકોરજીને કહ્યા, જાઓ બધેથી પત્તા તોડીને લઈ આવો, આને પાત બનાએ દો ના. જો તે દૂનાના ઝાડ ઉગે છે, પત્તામાં જ ખાડો હોય, અને બધા પત્તું તોડી તોડીને આવ્યા બધાના હાથમાં, અને જે ખોબામાં હતી ઠાકોરજી બધાને આપવા લાગ્યા, થોડી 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 થોડી, અને બધા પાન કરે, બહોત મીઠી હે લાલન, બહોત મીઠી હે, ઇતને દિન રહે કુમુદબન પર એસો સ્વાદ કબહુ ન ચાખ્યો, આવી મીઠી છાશ તો ક્યારે નથી પીધી. એટલામાં જે પાછળ ગાયો પાસે હતા એ સખા દોડીને આવ્યા, અરે લાલન સબકો બાંટ દી, હમ તો રહ ગયે, હમકો ભી ચખાઓ. ઠાકોરજી કે હવે તો ખતમ થઈ ગઈ, હવે નથી. એ કાંઈ પણ અમે ન જાણીએ, બધાને આટલાને આપી તો અમને આપવું પડશે. ઠાકોરજી કહે હવે તો છે નહીં. યાદ આવ્યું, જીન નહીં પાયો સુનો રે ભૈયા, મેરી હથેરી ચાટ આજ દધી મીઠો મદન ગોપાલ. ઠાકોરજી કે અચ્છા ઇતની મીઠી હે, લાઓ મેં ભી ચાખું. એને ચટાડે પાછા ઠાકોરજી ચાટે, આપણને ખાટ ખવાવત તો હાલે. અને આ જોઈને બ્રહ્માજીના તો ચારે મસ્તક ગોળ ગોળ ફરવા લાગે. આ ઈશ્વર હોય, આ બ્રહ્મ હોય, આવું એઠું ગોવાળિયાનું ખાનારો બ્રહ્મ ન હોય. પરીક્ષા કરી, સખાઓને લઈ ગયા, વાછરડાઓને લઈ ગયા, સુડાવી દીધા યોગ નિદ્રામાં. અને પ્રભુને થયું બ્રહ્માજીને મોહ થયો છે. મહાપ્રભુજી એટલે આને પ્રક્ષિપ્ત માને છે, કારણ કે આ કલ્પમાં બ્રહ્માજીને વચન આપ્યું છે કે તમને મારી લીલામાં ક્યારે મોહ નહીં થાય. અને અહીંયા મોહની લીલા છે, એટલે મહાપ્રભુજીનો એવો મત છે કે આ લીલા થઈ છે પણ અન્ય કલ્પમાં લીલા થઈ છે, એટલે એને પ્રક્ષિપ્ત પણ સુબોધનીજી લખ્યા મહાપ્રભુજીએ. અને અહીંયા મોહનું નિવારણ થયું, એક વર્ષ લીલા કરી, સ્તુતિ કરી બ્રહ્માજી, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ યન્મિત્ર પરમાનંદ પૂર્ણ બ્રહ્મ સનાતનમ. ધન્ય વ્રજવાસી જેનકે સખા બનકર પ્રભુ ઉન પર કૃપા કર રહે. આમ બ્રહ્માજીના મોહ નિવારણની કથા આવી. ગોપાષ્ટમીનો દિવસ આવ્યો અને પ્રથમ ગૌચારણ ચલેરી કનાઈ, ઓર ગૌચારણ કરતા કરતા ઠાકોરજી દશવિધ રસોના દાન સખાઓને કરી રહ્યા છે, એનું વર્ણન આવ્યું. આગળ ધેનુકાસુર ઉદ્ધારની કથા આવી. તાલવનમાં રહે છે અને ભગવાને વધ કરી અને દેહાધ્યાસથી મુક્ત કર્યા વ્રજવાસીઓને. આગળ કાલિય દમનની કથા આવી. ઇન્દ્રિયાધ્યાસ છે, અન્ય અસુરોને માર્યા પણ કાલિયને માર્યો નહીં, એનું દમન કર્યું. કારણ કે આંખ ખરાબ જોવે તો ફોડીને નખાય, સારું જોવાની આદત પડે, એનો નિગ્રહ કરાય. અને કાલિય નાગનો દમન કરી ચરણ પધરાવી અને રમણક દ્વીપમાં પાછો મોકલી દીધો. કારણ કે મારા ચરણ જેના માથે હોય એ નિર્ભય બની જાય. ગરુડનો ભય હતો પણ ચરણારવિંદ, એટલે તો આ તિલક શું છે? ચરણારવિંદનું ચિહ્ન છે. પ્રભુના ચરણ જેના મસ્તક પર હોય એ નિર્ભય બને છે. આગળ નાગપત્નીઓ સુંદર સ્તુતિ કરી, વ્રજવાસીઓને દાવાનળથી પ્રભુએ બચાવ્યા છે. પ્રલંબાસુર ઉદ્ધારની કથા આવી. ગાય ગોપોને પુનઃ પ્રભુએ દાવાનળથી બચાવ્યા. ગયા બધા નેત્રો બંધ કરો અને પ્રભુ દાવાનળનું પાન કરી ગયા છે. વર્ષા ઋતુ શરદ ઋતુનું વર્ણન આવ્યું. વેણુ ગીતની કથા આવી.